Hello friends, good afternoon. અત્યારે વાગે છે 2:10 અને આજે છે વૃષ્ટિની એક્ઝામ અને આજે છે maths નું પેપર છે. અને આ વૃષ્ટિનું મહા ફેવરેટ છે આવું આ maths. તો નાનપણથી બધાને એ જ કહેતી આવી છે કે મારું ફેવરેટમાં ફેવરેટ સબ્જેક્ટ હોય તો એ છે.
નાનપણથી maths. પણ જેમાં દર વખતે મને સૌથી ઓછા મળતા હોય છે. ખબર નહીં નાનપણથી મારે maths જોડે દુશ્મની શું છે ને મને એ જ ખબર નહીં પડતી.
I think આપણે રસ્તામાં વાત કરવી જોઈએ. 2:10 થઈ ગઈ છે.
હા, શાંતિ જ જાય, મારી થોડી એક્ઝામ છે, આની એક્ઝામ છે.
ઓહ, હું ક્યારની તૈયાર થઈને બેઠી છું.
વાતો કર કર કરે છે ભાઈ. ચલ ભાઈ, આને કંઈ ખબર જ નથી પડતી.
મને
પેપર એ પેપર, એક્ઝામ પર શાંતિથી ઊભી જ બોલો, નીકળી જવું જોઈએ. અત્યારે તો રસ્તામાં મમ્મી પપ્પા લેટ હોય તો ચાલતું ચાલતું પહોંચતું પહોંચતું જ થવાય.
હા, બરાબર, આ બાકી રહી ગયું.
તો ચાલતા ચાલતા પહોંચતું થવું જોઈએ કે ભાઈ ચલો એક્ઝામમાં લેટ ના થઈ જાય. પણ કોઈને કંઈ સમજ જ નથી. આજે હું જો આ બધું લઈને જઉં છું, મારું પેપર છે અને આજે હું એક્ઝામ આપવાનું વૃષ્ટિને બદલે maths નું.
કેવી છે પપ્પા તૈયારી તમારી?
તૈયારી તો નબળા માણસોની હોય ભાઈ, આપણે તો રમરમાટ જે આવે એના કટકા. આગળ વાળાએ તો તૈયાર કર્યું જ હોય ને બકા, મારે તૈયારી કરવાની છે
પણ અગર તમે પહેલા જ બેન્ચ પર બેસતા હો તો
તો ભગવાન મને પાછળ વળતા શીખવાડ્યું છે. આને મન નથી પડતી.
શું યાર પપ્પા,
કેમ બગાડો છોકરીને? હે,
શું છોકરી બગડે એવી છે?
છોકરીનું બગાડે ના. હા, એની ક્લાસમાં બહુ બધા ચોરી કરનારા હશે. કા
બોર્ડમાં કોઈની હિંમત ના થાય, ખબર છે. અને અમને સૂચના આપે કે જો તમે ચોરી કરતા પકડાના ને તો અમારી પાસે પોલીસ કેસ કર્યા સિવાય બીજો કોઈ ઓપ્શન નથી.
કેવું બીવડાવે ને બાળક છે, પોલીસ કેસ કરે. અને અહીંયા ઉતાર દેવી. વૃષ્ટિ આવી ગયો ભાઈ finally.
હા
Vrushti, all the best. Vrushti, બધા છેડામાં ઊભા છે, જો બધાને તડકો લાગે છે બકા.
હા,
જો સામે અઢળક લોકો ઊભા છે. અને ચાલો ઉતર તું બી.
ઉતરું છું.
Okay, bye Vrushti, જય Shri Krishna.
bye, જય શ્રી Krishna.
Vrushti, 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 all the best Vrushti.
Thank you.
બરાબર લખજે. હા, હમણાં નહીં બોલતા છોકરીએ તો.
અહીંયા અહીંયા પપ્પા કે છે.
તો બરાબર લખજે હો, સિલી મિસ્ટેક્સ ના કરીશ જરાક પણ.
હા પપ્પા, હા. નહીં કર, મને આશીર્વાદ તો આપો.
હા લે, ખુશ છે અને જોરદાર લખજે, સારું આવડે તને, બધું આવડે, સિલી મિસ્ટેક્સ ના થાય હો.
હા, thank you, thank you,
Okay okay, all the best.
thank you.
આહ, તો ભાઈ બહુ બધા જો સ્ટુડન્ટ્સ એને પેરેન્ટ્સ સાથે ઊભા છે ત્યાં.
બસ આ એન્ટ્રી ચાલુ થઈ ગઈ છે અંદર જવાની અને વૃષ્ટિબેન બસ જવાની તૈયારીમાં જ છે અંદર.
ચલો, વૃષ્ટિબેન સ્કૂલે જતા રહ્યા છે હવે, અને હવે મારે સ્કૂલે જવાનું છે. સાહેબ મને સ્કૂલે મૂકવા આવી રહ્યા છે.
આપણા મોટા ભાગના વિડીયો છે ને લિફ્ટમાં જ બનતા હોય છે, કે સ્ટાર્ટ તો અહીંયા ઘરની બદલે બહારથી જ થાય છે, એવું જ થાય છે.
આઈ નો સ્ટાર્ટ તમે ત્યાંથી જ કરો ઘરની બદલે.
સાચી વાત છે. પણ
પણ કેટલું સારું છે અહીંયા, આપણે પેલી રિંગ લાઇટની જરૂર નથી પડતી, બધી નેચરલ લાઇટ એટલી.
બોલો.
બહુ એવું ના હોય કે સોસાયટીવાળા પૈસા લેશે કે તમે શૂટ કરો ને તો એને તમારે અલગથી ચાર્જ આપવો પડશે, મેન્ટેનન્સમાં ઇન્ક્લુડ કરી દઈશું અમે એમ. એટલે હવે અત્યારે અમે જઈએ છીએ પેટ પૂજા કરવા, કારણ કે ઘરમાં છે ને પેલું બહુ બધું કામ કરાયું ને એટલે ઘર અસ્તવ્યસ્ત છે, કારણ કે ડ્રો નખાયા, ડ્રિલિંગ, પેલું સ્લાઇડિંગ એ કરાયું, એટલે બધું જ પેલા એ એકદમ બગાડી નાખ્યું છે, ખરાબ કર્યું છે. તો હવે અમે જઈએ છીએ સાઉથ ઇન્ડિયન જમવા માટે, એ જ દીપલીનું જૂનું જાણીતું સેકન્ડ હેન્ડ પેરલ, 22nd parallel, એટલે ત્યાં જઈએ છીએ.
22nd parallel.
અને વૃષ્ટિબેનને નીંદર, એટલે શું કહું આ ભરે ભરે શું કરે છે?
એ એનું લેક્ચર સાંભળે છે. એકચ્યુઅલી ઇંગ્લિશ છે પરમ દિવસે, તો 5 કલાકનું લેક્ચરનું પેલું સેશન છે, તો એ સાંભળે છે કે જેથી કરીને બેઠા બેઠા સાંભળીએ ને તો શું થાય, બેઠા બેઠા સાંભળે ને તો ઊંઘ આવવા માંડે.
ના હોય તો કઈ નહીં તારે.
એટલે શું છે કે મુવમેન્ટ થતું હોય ને, કારણ કે આ એકચ્યુઅલી ભણી લીધું છે, ઇંગ્લિશ જ છે, એટલે એમાં તો ખાલી ચેપ્ટર સમજવાના જ હોય, બીજું તો કાંઈ હોય નહીં. એટલે એમ કે સાથે સાથે મુવમેન્ટ થતું હોય ને તો કંટાળો ના આવે, ઊંઘ ના આવે, કારણ કે ઇંગ્લિશ એવો સબ્જેક્ટ છે. એટલે
તો હવે અમે પહોંચી ગયા છે અહીંયા 22nd પેરેલલમાં ઉપર જો, હજી તમે નીચે જ છે.
બે થાકેલા પ્રાણીઓ આવે છે, નીંદર પૂરી ન થઈ ને.
વૃષ્ટિ સખત થાકેલી બેચારી. આજે તો maths નું, એક તો પાછું maths નું પેપર હતું, ફેવરેટ સબ્જેક્ટ.
હા,
તો કેવું ગયું તારું પેપર? બધાને કહી તો દે.
હા, ઘણું સારું કર્યું.
સારું ગયું છે, વેરી ગુડ. એટલે આ પેપર સારું ગયું છે અને થિયરી વિયરી જોરદાર આમ લખી લખીને બધા પક્કા બોલાવી દીધા. તો હવે આપણે જઈએ છીએ ઉપર અને પેટ પૂજા કરીએ. આ બંને બહુ જ ભૂખ લાગી બિચારાઓને. એમ થાય કે હવે ભાઈ જલ્દી ખાવાનું આપે, ઊંઘી જાય નહીં. તાર પેલા મોઢું રાખવું છે અંદર.
ના ના
ના, 22nd parallel દર વખતે અહીંયા આવી જ જઈએ છીએ આપણે. હજી રાખું ડગલી નહીં.
થાકી ગયા છે ને બેન એટલે.
આને કહેવાય મલબાર પરાઠા અને આને કહેવાય કુરમા,
જે તમે વર્ષો પહેલા ઘરે બનાવતા હતા.
આને કહેવાય પુટ્ટ ગડલા. શું કહેવાય?
છોટું કરી.
તો હવે અત્યારે વાગે છે 10:30 અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. આંખો ઘેરાઈ જાય જબરજસ્ત અને હવે અમે પડી જઈશું. તો આ વ્લોગ તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરજો ચોક્કસ. હો, તો મળીએ આવતા વ્લોગમાં. Till then, have a nice time, bye bye, good night, have a nice time, bye bye.
જય શ્રી કૃષ્ણ.